જય આદિવાસી. જરા જોરથી, આજુબાજુ ભાજપના બી બે ચાર લોકો વિડીયો બનાવતા હશે, એટલે એમને પણ થવું જોઈએ કે દમદાર કાર્યક્રમ હતો, ચૈતરભાઈના સમર્થકોમાં પાવર હતો, જુસ્સો હતો, જોશ હતો. એટલા માટે તમને કેમ છું કે જોરથી, આજુબાજુમાં હશે એમને બી બિચારાને એમના નેતા મોકલે કે ભાઈ જાવની વિડીયો બનાવી લાવો, એટલે આવવું પડે બિચારાને. એટલે જોરથી બોલો, જય આદિવાસી, જય બિરસા દાદા, જય બિરસા દાદા. આજની ઝઘડિયા વિધાનસભામાંની સ્વાભિમાન યાત્રાનો આજે netarng ખાતે છેલ્લો કાર્યક્રમ છે, ત્યારે મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત netarng તાલુકાના વડીલો, યુવાનો, માતા બહેનો અને તમામ ઇન્ડિયા ગઠબંધનના પદાધિકારીઓ, જે રીતના આગળના વક્તાઓએ કીધું કે આ ચૂંટણી લોકતંત્ર બચાવવા માટેની ચૂંટણી છે. પેલા લોકો બે હજાર ચૌદમાં બહુત હુઆ મોંઘવારી કા માર, અબકી બાર મોદી સરકાર એવું સ્લોગન લઈને આપણી વચ્ચે આવ્યા હતા. બે હજાર ઓગણીસમાં મોદીજી કો લાએંગે અચ્છે દિન આએંગે ની વાતો લઈને આપણી વચ્ચે આવ્યા. આપણને લાગ્યું કે આપણો ઉદ્ધાર થઈ જવાનો છે, આપણે મનસુખ દાદાને મત આપીને લાવી દીધા, પણ એમની સરકાર હોવા છતાં મનસુખ દાદાએ આપણા સમાજનું કે bharuch જિલ્લાના લોકોનું કોઈ ઉદ્ધાર કે કંઈ કામ કર્યું નથી. આ વખતે મનસુખ દાદાને રજા નિવૃત્ત કરી દેવાના છે. ત્યારે આ વખતે ફરી ભાજપ વાળા અબકી બાર ચારસો પાર, અબકી બાર ચારસો પાર, અબકી બાર ચારસો પાર આવે છે ને બધા. પણ લોકો એવું કહે છે અબકી બાર ભાજપ કી હાર, અબકી બાર ભાજપ કી હાર. તૈયાર છો ને બધા? ત્યારે આ લોકોને એમના ઉમેદવાર અમને કહેતા હતા, મનસુખ દાદા ઇન્ટરવ્યુ આપતા આપતા જાણ કરતા હતા કે પાંચ લાખની લીડથી અમે bharuch લોકસભા જીતીએ છીએ. એ મનસુખ દાદાને આજે રાજપીપળાથી bharuch અપડાઉન કરવાના ફાફા પડી ગયા છે. એ મનસુખ દાદા આજે તમારી બધાની netarngમાં ઉપસ્થિતિનો વિડીયો જોઈ લેશે. એ મનસુખ દાદાને ઊંઘ નથી આવવાની, રાતે ઉઠીને પણ માટલાનું પાણી પીવું પડશે. હવે ઉંમર થઈ ગઈ ભાઈ, આરામ કરો, અમારા જેવા યુવાનને લડવા દો, તક આપો. સાચી વાત છે ને? ત્યારે ફરી મનસુખભાઈ હજુ પાંચ વર્ષ માંગવા આવ્યા છે. ત્રીસ વર્ષમાં તો કંઈ કર્યું નથી, એટલે હવે મનસુખ દાદાને આપણે રજા આપવાની છે અને તમારી સામે યુવાનોની ફોજ ઊભી છે. આ યુવાનોને એક તક તમારે આપવાનો છે. તૈયાર છો?
ત્યારે તમે જોઈ લો, આમના શાસન દરમિયાન મોંઘવારી ઓછી કરવાની વાત હતી. સાડી ચારસો નો ગેસનો બાટલો આ મોંઘવારી ઓછી કરવા વાળા લોકોએ આજે સાડી બારસો સુધી પહોંચાડી દીધો છે. પેટ્રોલનો ભાવ પાસઠ રૂપિયા હતો, આ મોંઘવારી ઓછી કરનાર લોકોએ પંચાણું રૂપિયા સુધી પહોંચાડી દીધો છે. એટલા જ માટે અમે તમને કહેવા માટે આવ્યા છે, હવે કોઈ મોદીની ગેરંટીમાં કોઈએ પડવાનું નથી. મોદીની ગેરંટીની વાત કરે છે, પણ મોદીની ગેરંટીમાં કોઈએ પડવાનું. શેની ગેરંટી ભાઈ મોદી? મોદીજી તમારી શેની ગેરંટી? જે મોદીજીએ પોતાની ધર્મપત્ની જશોદાબા સાથે અગ્નિની સાક્ષીમાં સાત ફેરા લીધા હતા અને સાત જન્મો સુધી સાથે રહેવાનું વચન આપ્યું હતું, એ જશોદા બાને સાચવી નથી શક્યા, તો તમારી ને અમારી શું ગેરંટી લેવાના છે? તો તમારી ને અમારી ગેરંટી શું આપવાના છે? એટલે કોઈ ગેરંટીમાં પડવાનું નથી. એ જ મોદીજી આપણને કહેતા હતા, બધા જનધન ખાતા ખોલાવી રાખજો. આપણે બધાએ પાંચસો વાળા ખાતા ખોલાવી દીધા હતા. પંદર લાખ રૂપિયા આપવાની વાત હતી, પંદર લાખ રૂપિયા બધાને મળી ગયા. આ ખૂણાવાળા બોલતા નથી ભાઈ, મળી ગયા હોય તો કહેજો. મોદીજીએ પંદર લાખ આપી દીધા. આજે પંદર લાખ માટે મારા યુવાનો દર મહિને એટીએમ માં ચેક કરવા જાય છે, પણ પૈસા આવ્યા. ત્યારે આ વખતે આપણે સમજી જવાનું છે, આ જુઠ્ઠા લોકોને આ વખતે આપણે અહીંયા ફાવા દેવાના નથી. આજે ચૂંટણી છે, ભાજપમાં હલબલી મચી ગઈ છે, જોઈ લીધું ને તમે બધાએ, ખલબલી મચી છે. મનસુખ દાદા જ્યાં બી ભાષણ બોલે અગિયાર વખત ચૈતર વસાવાનું નામ લેવું પડે છે, અગિયાર વખત. એમના સી આર પાટીલ, એમના મુખ્યમંત્રી, દેશના ગૃહમંત્રીને ભાષણમાં સાત વખત ચૈતરભાઈનું નામ લેવું પડે છે, સાત વખત. આ આપણી તાકાત છે. આવનાર દિવસોમાં ચૂંટણીમાં એમની પાસે કોઈ હથિયાર બચ્યું નથી, ધર્મની રાજનીતિ નથી બચી. ત્યારે આ વખતે એ લોકો પોલીસનો પણ ઉપયોગ કરવાનો છે. મિત્રો ધ્યાન આપજો, લોકલ પોલીસ તો બિચારી શું કરે, એમના આઈપીએસ લોકોને સૂચના છે કે પોલીસનો ઉપયોગ કરીને ચૈતર વસાવાને હરાવી દેવાના છે. પણ જે chaitar vasava ગુજરાતની ભાજપ સરકારથી નથી ડર્યા, કેન્દ્રની ભાજપ સરકારથી નથી ડર્યા, એ chaitar vasava કોઈના બાપથી પણ નથી ડરવાના. અમારા ભાજપને આ સ્ટેજ પરથી ચેલેન્જ કરીએ છીએ, અમારા એક કાર્યકરને તમે ટચ કરીને દેખાડો, તમને છઠ્ઠીનું દૂધ યાદ દેવડાવી દઈશું.
અમારા એક આગેવાનને હાથ લગાડી બતાવો, તમને છઠ્ઠીનું દૂધ યાદ દેવડાવી દઈશું અમે. ત્યારે કોઈ ડરવાની જરૂર નથી. આ લોકશાહીમાં આપણો બધાનો અધિકારનો તમારે ઉપયોગ કરવાનો છે. આજે કેટલાક લોકોને એવું હશે, નવા નવા ઉમેદવારો ઉભા કરી દઈશું, નવી નવી પાર્ટી લાવી દઈશું, કેટલીક પાર્ટીઓને ભાજપમાં લઈ જઈશું, ઘણા નેતાઓને લાવીશું, પણ આ વખતે કોઈ મેળ પડવાનો નથી. એમનો ગરબો આ વખતે ઘરે જતો રહેવાનો છે. ત્યારે હવે દિવસો આપણા પર ઓછા છે, કામ આપણે ઝાઝુ છે. ત્યારે તમામ મિત્રોને અપીલ કરું છું, હવે મારાથી ગામમાં અવાય કે નહીં અવાય, તમારા ઘરે અવાય કે નહીં અવાય, હવે તમારે બધાએ જ ઉમેદવાર બનીને તમારા વિસ્તારમાં ઉતરી જવાનું છે. તૈયાર છો બધા? જે રીતે આગ લાગે છે, ગામમાં ખબર પડે કે આગ લાગી, આગ લાગી, અને આપણે દોડીને નીકળીએ, હાથમાં ડેગડું આવે, માટલું આવે, લોટો આવે, જે આવે તે લઈને દોડી જઈએ છે. દોડીએ છે ને આપણે, આગ ઓલાવવા માટે દોડી દઈએ છે. એ રીતના આજે આપણી આગ લાગેલી છે એવું સમજવાનું છે. આગ લાગેલી છે, જેમાં બેસવાનું મળે, ટુ વ્હીલ મળે તો ટુ વ્હીલ, સાયકલ મળે સાયકલ, રિક્ષા મળે રિક્ષા, ઇકો મળે ઇકો. સવારે ઉઠીને બધા અઠવાડિયા માટે નીકળી જવાનું છે, નીકળી જવાનું છે. અને આ વખતે તમને કેમ છું, તમામ સમુદાયના લોકો, ઇન્ડિયા ગઠબંધનના લોકો, કોંગ્રેસના સાથી મિત્રો રાત દિવસ આપણા માટે મહેનત કરે છે. ત્યારે આપણો netarng પાછળ ના રહી જાય, આપણા netarngના બૂથો પાછળ ના રહી જાય, એ જવાબદારી હવે તમારે લઈ લેવી પડશે. તૈયાર છો બધા? જે દિવસે મતદાન ગણતરી થશે ચોથી જૂન, એ દિવસે મારો netarng તાલુકો પાછળ ના રહી જાય. ડેડિયાપાડા વાળા કહે છે કે અમે આગળ રહીશું, ઝઘડિયા વાળા કહે છે કે અમે આગળ રહીશું, કરજણ વાળા અને શિનોર વાળા કહે છે કે આ વખતે અમે રેકોર્ડ તોડીશું. પણ મારા netarngના મારા સાથીઓ, મારા મિત્રોને કહેવા માંગુ છું, અહીંના મારા વડીલોને કહેવા માંગુ છું, આખા લોકસભા ક્ષેત્રનો રેકોર્ડ netarng વાળાએ આ વખતે તોડવાનો છે. તૈયાર છો ને? તમારે આખા લોકસભાના દરેક તાલુકાનો રેકોર્ડ આ વખતે તમારે તૈયાર તોડવાનો છે. એ વાત કરવા માટે અમે આવ્યા છે. અને વધારે સમય નથી લેતા, ઘણો સમય લાંબો થયો છે, પણ આ ચૂંટણીમાં ખૂબ મહત્વની ચૂંટણી છે. આજે એ લોકો દેશના ગૃહમંત્રીને લાવે છે. ગૃહમંત્રી એમના સાંસદે ત્રીસ વર્ષમાં કર્યો શું એની વાત નથી કરતા. ચૈતરભાઈ આમ છે, ચૈતરભાઈ તેમ છે, ચૈતરભાઈ ફલાણા છે, ઢીકણા છે. અલાભાઈ, ચૈતરભાઈ તો ચૂંટાયાના જો એક વર્ષ થયેલું છે, તમારા સાંસદે શું કર્યું છે એની વાત કરો.
ત્યારે એમણે મંચ પર આપણને નક્સલવાદ ફેલાવાનો આપણને આરોપ લગાડ્યો છે અને નક્સલી કહી, ત્યારે અમિતભાઈને કહેવું છું, અમિતભાઈ, આ આદિવાસી સમાજ અંગ્રેજો સામે લડ્યો તો દેશ વિકાસમાં પણ ખૂબ યોગદાન છે. અને અમે જ્યારે અમારા જળ જંગલ જમીનની વાત કરીએ છીએ ત્યારે તમે અમને નક્સલી કહો છો. એનો જવાબ આ વખતે લોકસભાની ચૂંટણીમાં અમે આપીશું, લોકસભાની ચૂંટણીમાં આપીશું. આટલી મોટી જીઆઈડીસીઓ છે, એ જીઆઈડીસીઓમાં તમારા નેતાઓના હપ્તા ચાલે છે, ટોલા ચાલે છે, કોન્ટ્રાક્ટ ચાલે છે. એના લીધે આજે અમારા યુવાનોને કાયમી નોકરી નથી મળતી. આવનાર દિવસમાં chaitar vasava અને એમની ટીમ જીતે છે. સ્થાનિક જેટલી પણ કંપનીઓ છે એમાં અમારા સ્થાનિક યુવાઓને એંસી ટકા કાયમી રોજગારી આપવાનું કામ અમે કરીશું. ત્યારે અમે જેલમાં હતા, જેલમાં હતા ત્યારે મનસુખ દાદા હિચકે બેસીને પ્રેસ વાળાને ઇન્ટરવ્યુ આપતા હતા કે ચૈતરભાઈ તો જેલમાં છે, મેદાન ખુલ્લું છે, અમે રમતા રમતા પાંચ લાખની લીડથી જીતવાની વાત કરતા હતા. ત્યારે આપણા મંચ પરથી મનસુખ દાદાને કહેવા માંગુ છું, તો હમણાં બધાના આશીર્વાદથી અમે જ્યારે છૂટીને આવેલા છે, netarng ઊભા છે, ત્યારે મનસુખ દાદાને પણ કહેવા માંગુ છું, મનસુખ દાદાને પણ કહેવા માંગુ છું, તુમકો કા લગતા થા નહીં લૌટેંગે? ગલત ગલત, જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. हमको क्या अंडू पंडू गंडू झंडू समझ के रखा है क्या? ये chaitar vasava है, कभी झुकेगा नहीं. ત્યારે આપણી વચ્ચે દિલ્હી સરકારના કેબિનેટ મંત્રી એવા ગોપાલ રાયજી પધારી રહ્યા છે. તાળીઓથી સ્વાગત કરી લેજો.
Decision Newsના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને Decision Newsની આ સફરમાં અમારા સાથી બનો.